રાજકોટ સિવિલ હોસ્પિટલમાંથી એક શખ્સ ઝડપાયો. સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી એજન્સીએ લથડિયા ખાતો શખ્સ જેને ઝડપી પાડ્યો. સિક્યુરિટી જેવા કપડાં પહેરીને સિવિલમાં તે પહોંચ્યો હોવાનો આરોપ છે. શખ્સ પાસેથી ચાકુ અને બે દેશી દારૂની પોટલીઓ પણ મળી આવી હોવાનો આરોપ. હાલ તો સિવિલ હોસ્પિટલની સિક્યુરિટીએ શખ્સને પકડી પોલીસને સોંપ્યો છે. ત્યારે સ્વાસ્થ્ય વીમા જે અલગ અલગ જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. આજે એક શખ્સ છે કે જે સિક્યુરિટી ગાર્ડના પહેરવેશમાં ત્યાં લથડિયા ખાતો ખાતો આવે છે. આ સમગ્ર મામલે તેને પકડી પાડવામાં આવ્યો છે અને પોલીસને સોંપવામાં આવ્યો. રાજકોટ સિવિલ હોસ્પિટલમાંથી એક શખ્સ ઝડપાયો. સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી એજન્સીએ લથડિયા ખાતો શખ્સ જેને ઝડપી પાડ્યો. સિક્યુરિટી જેવા કપડાં પહેરીને સિવિલમાં તે પહોંચ્યો હોવાનો આરોપ છે. શખ્સ પાસેથી ચાકુ અને બે દેશી દારૂની પોટલીઓ પણ મળી આવી હોવાનો આરોપ. હાલ તો સિવિલ હોસ્પિટલની સિક્યુરિટીએ શખ્સને પકડી પોલીસને સોંપ્યો છે. ત્યારે સ્વાસ્થ્ય વીમા જે અલગ અલગ જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે. આજે એક શખ્સ છે કે જે સિક્યુરિટી ગાર્ડના પહેરવેશમાં ત્યાં લથડિયા ખાતો ખાતો આવે છે. આ સમગ્ર મામલે તેને પકડી પાડવામાં આવ્યો છે અને પોલીસને સોંપવામાં આવ્યો.